માન્ય ધારાસભ્ય શ્રી કેયુરભાઈ નારણદાસ રોકડિયાનું કેયુરભાઈ નારણદાસ રોકડિયાનું નામ છે કે ખાલી ભાજપના લોકોની કેમ પ્રતિબંધિત ઝોનમાં જગ્યા છૂટી થાય છે? કેમ સામાન્ય ખેડૂતની નહીં થતી? આ પ્રધાનમંત્રીને, મુખ્યમંત્રીને, હર્ષ સંઘવીને બધા જ પુરાવા મોકલવાનો છું. ધારાસભ્ય, માજી મંત્રી, માજી મેયર, માજી કોર્પોરેટર, ચાલુ કોર્પોરેટરના બધા પુરાવા તમારી સામે મૂક્યા છે. બધા પુરાવા મોકલીને મોકલવાનો છું કે સીબીઆઈ અને ઈડીની તપાસ કરો. આ લોકો જ્યારે વડોદરામાં આવ્યા હતા ત્યારે એમની પાસે શું હતું અને અત્યારે કેટલી મિલકત છે?
કયા કયા પદાધિકારીઓ વિરુદ્ધ તમે આ જે વાત કરી રહ્યા છો, કોણ કોણ છે,
ભાજપના પરાક્રમસિંહ જાડેજા હોય કે કેયુર રોકડિયા હોય કે માજી મંત્રી રાજેન્દ્રભાઈ હોય કે કે લલિત રાજ હોય, ખાલી ખાલી એ લોકોનો જ વિકાસ કરવાનો છે? ખાલી એ લોકોના જ વિકાસ માટે મુખ્યમંત્રીએ વિકાસ જોઈને ખાલી પ્રતિબંધિત ઝોન છૂટા કરે તો બીજા ખેડૂતોનું શું? હું છાતી ઠોકીને ટીએનએનના માધ્યમથી કહું છું કે ઇન્વેસ્ટિગેશન થાય તો મારી તો ચાલીસ ટકાથી વધારે જમીન ગઈ છે, પણ પરાક્રમસિંહે ચાલીસ ટકા કપાત સરકારમાં આપી નથી. સરકારને ચૂનો ચોપડ્યો છે, સરકારને ચૂનો ચોપડ્યો છે, સરકારને ચૂનો ચોપડ્યો છે અને પ્રતિબંધિત વિસ્તારની જગ્યામાં ખાલી ને ખાલી પરાક્રમસિંહ જાડેજાએ પ્રતિબંધિત વિસ્તારની એક બે નહીં અનેક જગ્યાઓ છૂટી કરી છે. હું પરાક્રમસિંહ એવું પણ બોલ્યા છે એમની વાતમાં કે મારા મકાન પૂરતો મેં પ્રતિબંધિત ઝોન છૂટો કર્યો છે. આ વાત મારી નથી, કાલે મીડિયા સમક્ષ બોલ્યા છે. આ ટીએનએમના માધ્યમથી બતાવીશ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ જેટલા મોટા મોટા સર્વે નંબરો પરાક્રમસિંહ જાડેજાએ છૂટા કર્યા છે.
શું નામ છે એનામાં, શું શું નામો કયા કયા છે,
જ્યોતિબા પરાક્રમસિંહ જાડેજા, જાડેજા પરાક્રમસિંહ અજીતસિંહ, પરાક્રમસિંહ અજીતસિંહ જાડેજા, પરાક્રમસિંહ અજીતસિંહ જાડેજા, જ્યોતિબા પરાક્રમસિંહ જાડેજા,
આ કઈ જમીનો છે સંદીપભાઈ?
પરાક્રમસિંહનો બંગલો અને પરાક્રમસિંહનો બંગલાની સામેવાળી જગ્યા. તમે એક નકશો બતાવીને વડોદરાની પ્રજાને એવું કહો છો કે ભૂખી કાસને લીધે આખા વડોદરામાં આટલું બધું પાણી ફર્યું. માનનીય ધારાસભ્ય શ્રી કેયુરભાઈ, તમારા ત્રીસ વર્ષના કરપ્ટ શાસનની લીધે આ રેલ આવી છે. તમારા ત્રીસ વર્ષના કોર્પોરેશનના સરકારના કરપ્ટ શાસનની લીધે રેલ આવી છે. તમે લોકોએ ત્રીસ વર્ષમાં કશું નથી કર્યું, એક્સેપ્ટ કરો તો પણ બહુ છે અમારી માટે. બીજી વસ્તુ કે તમે જ્યારે મેયર હતા ત્યારબાદ પરાક્રમસિંહની સામેવાળી જગ્યામાં તમે પ્લોટિંગ કર્યા છે. પ્રતિબંધિત વિસ્તારની જગ્યા તમારી પણ છૂટી થઈ છે, જેનો સર્વે નંબર છસો પચાસ ઓબ્લિક એક ઓબ્લિક એક છે, જેમાં ક્લિયર કટ કેયુરભાઈ નારાયણદાસ રોકડિયાનું નામ છે.
આ ક્યારે ક્યારનું છે? આ તમે જે કોપી લાયા છો એ કોપી કયા સમયની છે? અને
મે બી મે બી કદાચ આવ્યું છે બે હજાર વીસની છે, પણ કોપી છે, આજની તારીખની લેટેસ્ટ નકલ છે. આજે તારીખમાં બી એમનું નામ છે. સ્થળ પર પ્લોટિંગ કરીને મકાન કરીને પાંચસો રૂપિયામાં પ્રતિબંધિત વિસ્તારની જગ્યાઓ લઈને આ લોકોએ ધંધા કર્યા છે. સાત સાત હજારમાં પ્લોટિંગ કરીને વેચ્યા છે. સ્થળ પર જશો ત્યાં બધાને ખબર છે એ જગ્યાના સાત બારો છે એમના નામના. ખાલી મારો સવાલ એક જ છે તંત્રને કે મુખ્યમંત્રીશ્રીને કે મેયરશ્રીને કે ગમે તેને કે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબને કે હર્ષ સંઘવી સાહેબને કે ખાલી ને ખાલી ભાજપના નેતા, મંત્રી, હજુ આગળ હું આવું છું, માજી મંત્રી, કોર્પોરેટર, માજી કોર્પોરેટરની જગ્યા કેમ પ્રતિબંધિત વિસ્તારમાં છૂટી થાય છે? કેમ સામાન્ય ખેડૂતની પબ્લિકની જગ્યા છૂટી થતી નથી? ચાલીસ ટકા જગ્યામાં સરકારને સૌથી મોટા મોટો ચૂનો ચોપડ્યો છે અને સરકારને પણ લોસ કરાયો છે. આ માજી મંત્રીની જગ્યા, રાજેન્દ્ર ત્રિવેદી, માજી મંત્રી, માજી કોર્પોરેટર લલિત રાજ, જે પરાક્રમસિંહના પાડોશી છે, અને એમની જગ્યા બી પણ પ્રતિબંધિત ઝોનમાં છૂટી થઈને ત્યાં બને. એટલે એટલે આ લોકો ત્યાં સત્તામાં બેસીને એવું કહેવા માંગે છે કે જમીન ખેડૂત પાસેથી સસ્તામાં લઈ લેવાની અને પ્રતિબંધિત ઝોન છૂટો કરાવે, એટલે એ જગ્યા એ લોકો ક્લિયર છે, બીજા ચોર છે એવું માનવું છે એ લોકોનું. એ પહેલા તમને એક વસ્તુ કહીશ કે બ્રિજ સંપાદન થયો નતો, પરંતુ કોર્પોરેશનના ભ્રષ્ટ તંત્રએ સંપાદન કરતા પહેલા પરાક્રમસિંહને કેમ નથી દેખાતું કે સંપાદન થતા પહેલા તમે બ્રિજ કેવી રીતે બનાવી શકો? દસ બે હજાર દસમાં બ્રિજ બન્યો, બે હજાર કોર્ટમાં મના બે હજાર બારમાં કોર્ટે મનાઈ હુકમ આપ્યો કે સંપાદન વગર તમારી જગ્યા લેવાની નથી. બે હજાર ઓગણીસમાં મેં વિના વળતરે જગ્યા આપી જાહેર હિતમાં, પબ્લિકના હિતમાં, ત્યારે બ્રિજ દસ વર્ષ દસ વર્ષ બ્રિજ બનીને પડી રહ્યો સ્થળ પર, દસ વર્ષ દસ વર્ષ બ્રિજ બનીને પડી રહ્યો સ્થળ પર. એ પંદર કરોડ વીસ કરોડ જેટલાનો બ્રિજ બન્યો છે મને ખબર નથી, એની જવાબદારી એ પૈસા પડી રહ્યા, એનું શું? પબ્લિકના પૈસા. આજે એમાં મારો બી ફાળો છે, મારો બી ટેક્સના પૈસા છે, તમારા બી ટેક્સના પૈસા છે, જાહેર જનતાના બી ટેક્સના પૈસા છે. બે હજાર દસથી બે હજાર ઓગણીસ સુધી મેં વિના વળતરે જ્યાં સુધી જગ્યા ના આપી ત્યાં સુધી બ્રિજ પડી રહ્યો, તેનું શું? બે હજાર ઓગણીસ કે પરાક્રમસિંહ જાડેજા અને ભાજપના નેતાઓની જગ્યા પ્રતિબંધિત ઝોનમાંથી છૂટી થાય છે. તમે પાલિકા હોય કે સત્તાધીશ હોય કે કોઈ પણ, આજે એક જ સવાલ કરો કે ખાલી ભાજપના લોકોની કેમ પ્રતિબંધિત ઝોનમાં જગ્યા છૂટી થાય છે, કેમ સામાન્ય ખેડૂતની નહીં થતી? પરાક્રમસિંહ જાડેજાએ પાંચસો રૂપિયાની પ્રતિબંધિત ઝોનની જગ્યાઓ લઈને સાત હજાર ફૂટ સાત હજારમાં વેચી છે. કાલે જે એમને સ્ટેટમેન્ટ આવ્યું છે, તમે સોશિયલ મીડિયામાં સ્ટેટમેન્ટ જોઈ શકો છો કે આ કે મારી મકાન પૂરતી જ મેં પ્રતિબંધિત છૂટી કરાઈ છે, ખોટી વાત છે. આ તમામ સાતબારો રહ્યા, તમે તમારા કેમેરાથી બતાવી શકો છો, તમને હું કોપી પણ આલું છું, તમે સર્ટિફાઈડ કોપી છે. તમામ જગ્યા પરાક્રમસિંહ જાડેજાની છે અને પ્રતિબંધિત ઝોનમાં છૂટી થયેલી છે. તો એનું શું? મારા મકાનનું બંગલાનું કોર્ટ કરશે જે કરશે, આઈ એમ એગ્રી. અને શું આ લોકો, હું તમને એક વસ્તુ કહું ટીએનએમના માધ્યમથી કે આ લોકો કોર્ટ કચેરી કરતા મોટા છે? કોર્ટનું જે પ્રોસિડિંગ ચાલી રહ્યું છે એ પ્રોસિડિંગને કેમ આ લોકો ખોટું ઠેરવવા માંગે છે? કેમ પોતાનો રોટલો શેકવા માટે ખાલી કે પૂરની પરિસ્થિતિ? આજે તમે તમારું શાસન છે, ભ્રષ્ટ શાસન છે, તમારા લીધે જ પૂર આવ્યું છે. તમે કરો ને પ્રોસિડિંગ, જે ઇલીગલ હોય તો નાખો, અમે સહેમત છે વાત જોડે. પ્રધાનમંત્રીને, મુખ્યમંત્રીને, હર્ષ સંઘવીને બધા જ પુરાવા મોકલવાનો છું. ધારાસભ્ય, માજી મંત્રી, માજી મેયર, માજી કોર્પોરેટર, ચાલુ કોર્પોરેટરના બધા પુરાવા તમારી સામે મૂક્યા છે. આનાથી વધારે બી હજુ ચાલી રહ્યું છે મારું ઇન્વેસ્ટિગેશન, હજુ આવશે બપોર પછી. બધા પુરાવા મોકલીને મોકલવાનું છું કે સીબીઆઈ અને ઈડીની તપાસ કરો. આ લોકો જ્યારે વડોદરામાં આવ્યા હતા ત્યારે એમની પાસે શું હતું અને અત્યારે કેટલી મિલકત છે?
કયા કયા પદાધિકારીઓ વિરુદ્ધ તમે આ જે વાત કરી રહ્યા છો, કોણ કોણ?
ધારાસભ્ય, માજી મંત્રી, માજી કોર્પોરેટર, ચાલુ કોર્પોરેટર, જેના મેં તમને સાત બાર બતાવ્યા, જેની કોપી પણ હું તમને આલું છું. આ કોપી મેં કોઈ હાથથી ઊભી કરેલી નથી, ઓન પેપર આજે આજે બી ઓન રેકોર્ડ છે, આજે બી એમની નામની મિલકતો છે. અને ખાલી મારો સવાલ તંત્રને એક જ છે, તમને આપના માધ્યમથી કહું છું કે ખાલી ને ખાલી ભાજપના પરાક્રમસિંહ જાડેજાની કેમ પ્રતિબંધિત ઝોનમાં જગ્યા છૂટી છે? કેમ ભાજપના પરાક્રમસિંહ જાડેજા હોય કે કેયુર રોકડિયા હોય કે માજી મંત્રી રાજેન્દ્ર હોય કે કે લલિત રાજ હોય, ખાલી ખાલી એ લોકોનો જ વિકાસ કરવાનો છે? ખાલી એ લોકોના જ વિકાસ માટે મુખ્યમંત્રીએ વિકાસ જોઈને ખાલી પ્રતિબંધિત ઝોન છૂટા કરે તો બીજા ખેડૂતોનું શું? હું કેટલી હોશિયાર છે, જો એમનું તંત્ર ભ્રષ્ટ તંત્ર ના હોય અને પરાક્રમસિંહ જાડેજા અત્યારે સત્તા પર છે, તો હું તો કહું છું કે મને મારા જંત્રી મુજબ પૈસા આપી દો. હું સ્થળ પર ભલે કોર્ટનો મનાઈ હુકમ છે, હું તોડ નાખીશ મકાન, હું તોડ નાખીશ મકાન, ભલે કોર્ટનો મનાઈ હુકમ રહ્યો, કોર્ટનો મારી ફેવરનો મનાઈ હુકમ છે તો પણ હું તોડ નાખીશ. પણ તમે પલ્લું આમ રાખો, આમ ના રાખશો. એની સામે મારે મારું વર્તન મને આપી દો. મારા બાપ દાદાની વીસ હજાર ફૂટ જમીન મેં આપી દીધી છે. પરાક્રમસિંહ કહો તમે દસ હજાર ફૂટ જમીન આપીને બતાવો ખાલી. કેયુર રોકડિયાને કહો દસ હજાર ફૂટ તમારી જગ્યા તમે મેયરમાં લીધેલી છે ને, એ જગ્યા આપી દો મને. એટલે બધી વાતો છે, ખાલી સત્તા પર બેસીને પૈસા બનાવ્યા છે બધા. પ્રજાને ખબર જ છે, પ્રજા હોશિયાર છે, મારે કશું કોઈ કહેવાની જરૂર નહીં.